નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે 20/1/2024 તારીખે તમારી જે પાંચમા ધોરણની ગણિત વિષયની જે ekam kasoti હતી તેની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, આ એકમ કસોટીની અંદર તમારા ચેપ્ટર નંબર 8, 9 અને 10 પૂછાયેલા હતા. તો જોઈએ પ્રશ્ન નંબર 1, નકશાના આધારે પ્રશ્નોના જવાબ આપો. આપણને સરસ મજાના કેટલાક નકશા આપેલા છે, તેના આધારે આપણને કેટલાક પ્રશ્ન પૂછેલા છે, તેના જવાબ આપવાના છે. પહેલો સવાલ, પંચાયત ઓફિસ જવા માટે ટાવરની કઈ દિશામાં જશો? તો જવાબ આવશે કે પંચાયત ઓફિસ જવા માટે ટાવરની પશ્ચિમ દિશામાં જશું. બીજું, મંદિર બગીચાની કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે મંદિર બગીચાની પશ્ચિમ દિશામાં આવેલું છે. ત્રીજો સવાલ, મોલથી બગીચા વચ્ચે કયું સ્થળ છે? તો જવાબ આવશે મોલથી બગીચાની પૂર્વ દિશા તરફ, મોલથી બગીચાની વચ્ચે મંદિર છે. ચોથું, બગીચાની પૂર્વ દિશા તરફ શું આવેલું છે? તો બગીચાની પૂર્વ દિશા તરફ શાળા આવેલી છે. પાંચમો સવાલ, ચાની દુકાનથી શાળા કઈ દિશામાં છે? તો જવાબ આવશે ચાની દુકાનથી શાળા દક્ષિણ દિશામાં છે. ત્યારબાદ જોઈએ, 20/1/2024ના દિવસે તમારી જે પાંચમા ધોરણના ગણિત વિષયની ekam kasoti હતી તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી જશે અને તેને ડાઉનલોડ કરવા માટે તમારે આ એપ્લિકેશન ડાઉનલોડ કરવી પડશે અને વોટ્સઅપ પર જોતી હોય પીડીએફ તો 7046222254 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, જોઈએ તેના પ્રશ્નો કે રેલવે સ્ટેશન રસ્તાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે રેલવે સ્ટેશન રસ્તાની દક્ષિણ દિશામાં છે. બીજું, મંદિર બસ મથકની કઈ દિશામાં છે? તો જવાબ આવશે મંદિર બસ મથકની પૂર્વ દિશામાં છે. ત્રીજું, જો તમારે દવાખાનામાંથી સિનેમાગૃહ તરફ જવું હોય તો કઈ દિશામાં જશો? તો જવાબ આવશે જો મારે દવાખાનામાંથી સિનેમાગૃહ તરફ જવું હોય તો દક્ષિણ દિશામાં જશો. ચોથું, દૂધની ડેરી મંદિરની કઈ દિશામાં છે? તો જવાબ આવશે દૂધની ડેરી મંદિરની ઉત્તર દિશામાં છે. પાંચમું, દવાખાનું દૂધ ડેરીની કઈ દિશામાં છે? તો જવાબ આવશે દવાખાનું દૂધ ડેરીની પશ્ચિમ દિશામાં છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, હવે તેના પ્રશ્ન જોઈએ કે પેલું, પ્રાર્થના હોલ મુખ્ય દરવાજાની કઈ દિશામાં છે? તો જવાબ આવશે પ્રાર્થના હોલ મુખ્ય દરવાજાની ઉત્તર દિશામાં છે. બીજું, વિજ્ઞાન ખંડ પ્રાર્થના હોલની કઈ બાજુએ આવેલો છે? તો જવાબ આવશે વિજ્ઞાન ખંડ પ્રાર્થના હોલની પશ્ચિમ બાજુએ આવેલો છે. ત્રીજો સવાલ, શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા ડાબી બાજુએ શું આવેલું છે? તો જવાબ આવશે શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા ડાબી બાજુએ પુસ્તકાલય આવેલું છે. ચોથું, શાળા સંકુલમાં પ્રવેશ લેતા પહેલા સૌથી પહેલા જમણી બાજુએ શું આવેલું છે? તો શાળા સંકુલમાં પ્રવેશ લેતા સૌથી પહેલા જમણી બાજુએ રમતનું મેદાન આવેલું છે. પાંચમું, પુસ્તકાલય રમતના મેદાનની કઈ દિશામાં છે? તો પુસ્તકાલય રમતના મેદાનથી પશ્ચિમ દિશામાં આવેલું છે.
ચોથો સવાલ છે, ચોથું નકશો છે. હવે તેના જવાબ જોઈએ. પહેલો સવાલ, પાટલી એ અને પાટલી સીની વચ્ચે શું આવેલું છે? તો જવાબ આવશે પાટલી એ અને પાટલી સીની વચ્ચે પાટલી બી આવેલી છે. બીજું, પ્રોજેક્ટર સ્ક્રીન ટેબલથી કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે પ્રોજેક્ટર સ્ક્રીન ટેબલથી ઉત્તર દિશામાં આવેલી છે. ત્રીજું, બારના બેમાં પ્રવેશ કરતા તરત જ ડાબી બાજુએ શું આવેલું છે? તો જવાબ આવશે બારના બેમાં પ્રવેશ કરતા તરત જ ડાબી બાજુએ બારી 5 આવેલી છે. ચોથું, ખુરશી ટેબલની કઈ દિશા તરફ આવેલી છે? તો જવાબ આવશે ખુરશી ટેબલની ઉત્તર દિશા તરફ આવેલી છે. પાંચમું, પ્રોજેક્ટર સ્ક્રીનની પશ્ચિમ દિશામાં કઈ વસ્તુ આવેલી છે? તો જવાબ આવશે પ્રોજેક્ટર સ્ક્રીનની પશ્ચિમ દિશામાં સ્વિચ બોર્ડ આવેલું છે. પાંચમો સવાલ, પાંચમો નકશો, તેના પ્રશ્ન જોઈએ. પહેલો સવાલ, રસોડું ભોજન કક્ષની કઈ દિશાએ આવેલ છે? તો જવાબ આવશે રસોડું ભોજન કક્ષની પશ્ચિમ દિશાએ આવેલ છે. બીજું, શયનખંડ પ્રવેશ દ્વારથી કઈ દિશામાં આવેલું છે? તો જવાબ આવશે શયનખંડ પ્રવેશ દ્વારથી પશ્ચિમ દિશામાં આવેલું છે. ત્રીજું, ચોકડી અને દીવાનખંડની વચ્ચે શું આવેલું છે? તો જવાબ આવશે ચોકડી અને દીવાનખંડની વચ્ચે બાથરૂમ આવેલો છે. ચોથું, નકશામાં પ્રવેશદ્વાર કઈ દિશામાં આવેલો છે? તો જવાબ આવશે નકશામાં પ્રવેશદ્વાર દક્ષિણ દિશામાં આવેલું છે. પાંચમું, પાર્કિંગની ઉત્તર દિશામાં પ્રથમ શું આવે છે? તો જવાબ આવશે પાર્કિંગની ઉત્તર દિશામાં પ્રથમ દીવાનખંડ આવે છે. પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 2 કે આપેલ આકૃતિમાં જણાવ્યા અનુસાર આચ્છાદિત કરી તેની નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પેલું સૂચના છે કે નાનો ચોરસ એક વખત ઉપયોગ કર્યા પછી ફરીવાર ઉપયોગ કરવાનો આપણે નથી. તો આપણને એમાં વિભાગ એકમાં દેખાયેલું છે કે 0.20 ભાગમાં જેટલી જેટલી આપણને પ્રશ્ન પૂછેલા છે તે રીતે આપણે તેના જવાબ લખેલા છે. તેની અંદર જોઈએ 4 નંબરનો પ્રશ્ન કે એની અંદર જે બે ડિઝાઇન કરવાની છે તે કેટલામો ભાગ રોકે છે? તો તેનો જવાબ આવશે 0.35 અને જવાબ આવશે આકૃતિમાં જે ઊભા લીટાવાળા સિવાયનો જે 0.85% ભાગ છે તે બાકી રહેલો છે. પછી આગળનો પ્રશ્ન જોઈએ, તેના જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલા છે. ત્યારબાદ વિભાગ 3નો જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલો છે. ત્યારબાદ વિભાગ 4નો જવાબ પણ મેં તમને લખીને આપેલો છે. ત્યારબાદ વિભાગ 5નો જવાબ પણ અહીં મેં તમને લખીને આપેલો છે. પછી આગળનો પ્રશ્ન જોઈએ, પ્રશ્ન નંબર 3, અ દશાંશ સ્વરૂપમાં રૂપાંતરણ કરો. પેલું છે 4ના છેદમાં 10, તેનો જવાબ આવશે 0.4. બીજું છે 2ના છેદમાં 10, તેનો જવાબ આવશે 0.2. ત્રીજું છે 3ના છેદમાં 10, તેનો જવાબ આવશે 0.3. ચોથું છે 13ના છેદમાં 100, તેનો જવાબ આવશે 0.13. પાંચમું છે 29ના છેદમાં 100, તેનો જવાબ આવશે 0.29.
છઠ્ઠો સવાલ છે 87ના છેદમાં 100, તો તેનો જવાબ આવશે 0.87. સાતમું છે 1ના છેદમાં 2, તો તેનો જવાબ આવશે 0.5. આઠમું છે 3ના છેદમાં 4, જવાબ આવશે 0.75. નવમું છે 1ના છેદમાં 5, તો જવાબ આવશે 0.2. દસમું છે 95ના છેદમાં 100, તો જવાબ આવશે 0.95. અગિયારમું છે 51માં છેદમાં 100, તો જવાબ આવશે 0.51. બારમું છે 3ના છેદમાં 5, તો જવાબ આવશે 0.6. તેરમું છે 9માં છેદમાં 10, તો જવાબ આવશે 0.9. ચૌદમું છે 11ના છેદમાં 100, તો જવાબ આવશે 0.11. પંદરમું છે 9ના છેદમાં 10, તો જવાબ આવશે 0.9. પ્રશ્ન નંબર 3 જોઈએ કે સાદા અપૂર્ણાંકના સ્વરૂપમાં રૂપાંતર કરવાનું છે. તો પેલું 0.3 તેને લખીશું 3ના છેદમાં 10. બીજું છે 0.21, તો 21ના છેદમાં 100. ત્રીજું છે 0.05, તો તેને લખીશું 5ના છેદમાં 100. ચોથું છે 0.39, તો તેનો જવાબ આવશે 39ના છેદમાં 100. પાંચમું છે 0.7, તો તેનો જવાબ આવશે 7ના છેદમાં 10. છઠ્ઠું છે 0.47, તો જવાબ આવશે 47ના છેદમાં 100. સાતમું છે 0.1, તો જવાબ આવશે 1ના છેદમાં 10. આઠમું છે 0.89, તો જવાબ આવશે 89ના છેદમાં 100. નવમું છે 0.01, તો તેનો જવાબ આવશે 1ના છેદમાં 100. દસમું છે 0.9, તો જવાબ આવશે 9ના છેદમાં 10. આગળ જોઈએ પ્રશ્ન નંબર 4, યોગ્ય જોડકા જોડો. 1ના છેદમાં 4 રૂપિયા બરાબર 25 પૈસા સાથે જોડીશું. બીજું છે 1ના છેદમાં 2 રૂપિયાને આપણે જોડીશું 50 પૈસા સાથે. પછી ત્રીજું છે 3ના છેદમાં 10 રૂપિયા, તો તેને જોડીશું આપણે 30 પૈસા સાથે. ચોથું છે 3ના છેદમાં 4 રૂપિયાને આપણે જોડીશું 75 પૈસા સાથે. અને પાંચમું છે 1ના છેદમાં 10 રૂપિયાને આપણે જોડીશું 10 પૈસા સાથે. ત્યારબાદ બી પ્રશ્ન જોઈએ, 40 પૈસાને જોડીશું 4ના છેદમાં 10 પૈસા સાથે. બીજું છે 60 પૈસાને જોડીશું આપણે 6ના છેદમાં 10 રૂપિયા સાથે. ત્રીજું છે 50 પૈસાને આપણે જોડીશું 1ના છેદમાં 2 રૂપિયા સાથે. 70 પૈસાને જોડીશું 7ના છેદમાં 10 રૂપિયા સાથે. અને 20 પૈસાને જોડીશું આપણે 2ના છેદમાં 10 રૂપિયા સાથે. ત્યારબાદ સી દાખલો, 5 મીટર અને 5 સેન્ટીમીટરને જોડીશું 5.05 મીટર સાથે. 6 મીટર 45 સેન્ટીમીટરને જોડીશું 6.45 મીટર સાથે. ત્રીજું છે 5 મીટર 50 સેન્ટીમીટરને જોડીશું 5.50 મીટર સાથે. 5 મીટર 60 સેન્ટીમીટરને જોડીશું 5.07 મીટર સાથે. અને 3 મીટર 1 સેન્ટીમીટરને જોડીશું 3.01 મીટર સાથે. પછી ડી 3.5 સેન્ટીમીટરને જોડીશું 3 સેમી 5 મીમી, 0.5 સેન્ટીમીટરને જોડીશું 5 મીમી સાથે, 2.5 સેન્ટીમીટરને જોડીશું 2 સેમી 5 મીમી સાથે, 7 મીમીને જોડીશું 0.7 સેન્ટીમીટર સાથે. પાંચમો સવાલ, 0.3 સેન્ટીમીટરને આપણે જોડીશું 3 મીમી સાથે.
ત્યારબાદ ઈ પ્રશ્ન, 3 સેમી 6 મીમીને જોડીશું 3.6 સેમી સાથે, 7 મીટર 7.05 મીટરને જોડીશું 7 મીટર 5 સેમી સાથે, 8 સેમી 7 મીમીને જોડીશું 8.7 સેન્ટીમીટર સાથે, 7.5 મીટરને જોડીશું 7 મીટર 50 સેમી સાથે અને નવમું છે પાંચમું છે 9 સેમી 1 મીમીને જોડીશું 9.1 સેન્ટીમીટર સાથે. ત્યારબાદ જોઈએ પ્રશ્ન નંબર 5. નીચે કેટલીક વસ્તુઓ સામે તેને એક નંગની કિંમત આપેલી છે, તેના આધારે કોઈ પણ એક વિભાગના પ્રશ્નોના જવાબ આપો. તો જોઈએ પ્રશ્ન નંબર 1, વિભાગ 1, એનો પહેલો સવાલ કે પેલું રબરના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે રબરના કુલ 2.50 ગુણ્યા 5 બરાબર 12.5 રૂપિયા થાય. બીજું, એક રબરને એક પેન્સિલના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે એક રબર અને એક પેન્સિલના કુલ 2.50 પ્લસ 7.50 બરાબર 10 રૂપિયા થાય. ત્રીજો સવાલ, નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે બે નોટબુકના કુલ 12.50 ગુણ્યા 2 બરાબર 25 રૂપિયા થાય. ચોથો સવાલ, 30 રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો જવાબ આવશે 30 રૂપિયામાં 4 પેન્સિલ આવે. 30 ભાગ્યા 7.50 બરાબર 4. પાંચમું, બે કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો જવાબ આવશે બે કંપાસ ખરીદવા 37.50 ગુણ્યા 2 બરાબર 75 રૂપિયા જોઈએ. વિભાગ 2, 10 રબરના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 10 રબરના કુલ 2 ગુણ્યા 2.50 ગુણ્યા 10 બરાબર 25 રૂપિયા થાય. બીજું, એક રબર અને એક સંચાના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે એક રબર અને એક સંચાના કુલ 2.50 પ્લસ 4 બરાબર 6.5 રૂપિયા થાય. ત્રીજું, 4 નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 4 નોટબુકના કુલ 12.50 ગુણ્યા 4 બરાબર 50 રૂપિયા થાય. ચોથું, 15 રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો જવાબ આવશે 15 રૂપિયામાં 2 પેન્સિલ આવે. 15 ભાગ્યા 7.50 બરાબર 2. પાંચમું, 3 કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો જવાબ આવશે 3 કંપાસ ખરીદવા 37.50 ગુણ્યા 3 બરાબર 112.5 રૂપિયા જોઈએ. ત્યારબાદ વિભાગ 3, એનો સવાલ જોઈએ કે 8 રબરના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 8 રબરના કુલ 2.50 ગુણ્યા 8 બરાબર 20 રૂપિયા થાય. બીજો સવાલ, એક નોટબુક અને એક પેન્સિલના કુલ કેટલા રૂપિયા થાય? તો એક નોટબુક અને એક પેન્સિલના કુલ 12.50 પ્લસ 7.50 બરાબર 20 રૂપિયા થાય. ત્રીજો સવાલ, 6 નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો 6 નોટબુકના 6 ગુણ્યા 12.50 બરાબર 75 રૂપિયા થાય. ચોથો સવાલ, 45 રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો 45 રૂપિયામાં 6 પેન્સિલ આવે. છઠ્ઠો સવાલ, 6 કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો 6 કંપાસ ખરીદવા 37.50 ગુણ્યા 6 બરાબર 225 રૂપિયા જોઈએ. ચોથો સવાલ, 12 રબરના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 12 રબરના કુલ 2.50 ગુણ્યા 12 બરાબર 30 રૂપિયા થાય. બીજો સવાલ, રબર અને એક નોટબુક કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે એક રબર અને એક નોટબુકના કુલ 2.50 પ્લસ 12.50 બરાબર 15 રૂપિયા થાય. ત્રીજો સવાલ, 8 નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 8 નોટબુકના કુલ 12.50 ગુણ્યા 8 બરાબર 100 રૂપિયા થાય. ચોથો સવાલ, 75 રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો જવાબ આવશે 75 રૂપિયામાં 10 પેન્સિલ આવે.
પાંચમો સવાલ, 8 કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો જવાબ આવશે 8 કંપાસ ખરીદવા 37.50 ગુણ્યા 8 બરાબર 300 રૂપિયા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આજે તારીખ 20/1/2024ના દિવસે તમારા પાંચમા ધોરણની જે ગણિતની એકમ કસોટી હતી તેની ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન આપણી ચેનલ ઉપરથી તમને મળી રહેવાનું છે અને એની જે પીડીએફ છે તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી પ્રાપ્ત થવાની છે. અથવા તો તમારે વોટ્સઅપ પર જોઈએ તો 7046222254 આ નંબર પર તમારે મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ જોઈએ વિભાગ 5. પહેલો સવાલ, 16 રબરના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે 16 રબરના કુલ 2.50 ગુણ્યા 16 બરાબર 40 રૂપિયા થાય. બીજો સવાલ, એક સંચો અને એક પેન્સિલના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે એક સંચો અને એક પેન્સિલના કુલ 4 પ્લસ 7.50 બરાબર 11.5 રૂપિયા થાય. ત્રીજો સવાલ, એક ડઝન નોટબુકના કુલ કેટલા રૂપિયા થાય? તો જવાબ આવશે એક ડઝન નોટબુકના કુલ 12.50 ગુણ્યા 12 બરાબર 150 રૂપિયા થાય. ચોથો સવાલ, 60 રૂપિયામાં કેટલી પેન્સિલ આવે? તો 60 રૂપિયામાં 8 પેન્સિલ આવે. 60 ભાગ્યા 7.50 બરાબર 8. પાંચમો સવાલ, કંપાસ ખરીદવા કેટલા રૂપિયા જોઈએ? તો 10 કંપાસ ખરીદવા 37.50 ગુણ્યા 10 બરાબર 375 રૂપિયા જોઈએ. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. આવા જ એક નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને કંઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરજો.